નમસ્કાર, Sardar Sandesh Newsમાં ગુજરાતના તમામ દર્શકોનું સ્વાગત છે. સિહોર તાલુકાના વરલ ગામે રોડ રસ્તાની પરિસ્થિતિ જેમ છે એમ જ, સત્તાધીશોને કોઈની દરકાર જ નથી. ટાણા પાસે આવેલ વરલ ગામ રોડ રસ્તાની જે પરિસ્થિતિ ગયા વર્ષે હતી એની એ જ પરિસ્થિતિ અત્યારે પણ છે. ગયા વર્ષે આ જગ્યા ઉપર એક ટ્રક પલટી મારી ગયો હતો. આ વર્ષે પણ રોડ એમને એમ જ છે. એક વર્ષ જેવો સમય વીતી ગયો હોવા છતાં હજી અહીં આરસીસી રોડ બન્યો જ નથી. આરસીસી રોડ બનાવવા માટે બાયપાસ રસ્તો પણ કાઢી અને આખો સાફ સફાઈ કરેલ છે, તો કયા કારણોસર આરસીસી રોડ બન્યો નથી? હાલમાં ગામ લોકો અને વાહન ચાલકોમાં ભારે મુશ્કેલી પડે છે. સ્કૂલે જતા વિદ્યાર્થીઓને તો બહુ મુશ્કેલી પડી રહી છે. એમાં જો વરસાદી માહોલ હોય તો તો વિદ્યાર્થીઓને ત્યાંથી પાસ થવું મુશ્કેલ તો નહીં પણ નામુમકિન છે. તો તંત્રની આંખ ક્યારે ઉઘડશે કે ફરીવાર કોઈ મોટી દુર્ઘટના બને પછી તંત્રની આંખ ઉઘડશે એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. તંત્ર કોઈ મોટી દુર્ઘટના બને તેની રાહ જોઈને બેઠું હોય તેવું લાગી રહ્યું છે. હાલમાં સાતમ આઠમના તહેવારોમાં આ રોડ ઉપર ભારે ટ્રાફિક રહે છે. અહીંથી અલંગના ભારે વજન ભરેલા ટ્રકો ચાલે છે. તો આ રોડનું કામ તાત્કાલિક ધોરણે કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામેલ છે.